પ્રસ્તુત છે પ્રાસંગિક વસ્તુ અને સેવા કર GSTના દરમાં રાહત. સંપાદન પરેશ મારુ, પઠન વિરલ રાણા.
વસ્તુ અને સેવા કર GSTના સમગ્ર માળખામાં નોંધપાત્ર પરિવર્તન થશે. ગણેશજીનો ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે જ જીએસટી કાઉન્સિલની 56મી બેઠકના અંતે નાણામંત્રી અને કાઉન્સિલના અધ્યક્ષા નિર્મલા સીતારામણે જાહેરાત પણ કરી દીધી છે, જેનો અમલ આસો માસના પ્રથમ નોરતાથી થશે. જીએસટીની સમગ્ર પ્રક્રિયા ઉત્સવોની શૃંખલા સાથે સંકળાઈ ગઈ છે. તે એક સંયોગ અને સુયોગ છે. દેશના અર્થવિદો અને આમ આદમી કેન્દ્ર સરકારના આ પગલાંને વધાવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જીએસટીને બેવડી ભેટ લેખાવતા કહ્યું કે કર સુધારાથી લાખો ગરીબ મધ્યમ વર્ગ પરિવારોને ફાયદો થશે, સાથે અર્થતંત્ર પણ ગતિમાન બનશે. 3જી સપ્ટેમ્બરે રાત્રે જીએસટી કાઉન્સિલની બેઠક પૂર્ણ થઈ તે પછી દેશના અર્થતંત્ર અને સામાજિક ક્ષેત્રે સકારાત્મક સંવેદનો અનુભવાયા છે. ટેક્સના 12 અને 28 ટકાના સ્તર નાબૂદ થઈ ગયા છે. હવે ફક્ત 5% અને 18% ટેક્સ રહેશે. સંપૂર્ણપણે આમ આદમીને ધ્યાને રાખીને રોજિંદા ઉપયોગની વસ્તુઓ કે પછી મધ્યમ વર્ગ માટે અગત્યની હોય તેવી બાબતો, ચીજોને 5% જીએસટીમાં સમાવવામાં આવી છે. ગ્રાહકો અને અર્થતંત્ર બંનેની દ્રષ્ટિએ નવું માળખું અગત્યનું સાબિત થશે. આર્થિક ક્ષેત્રના જાણકારો તો કહે છે, આ એક પ્રકારે વર્તમાન સંજોગોમાં સરકારે આપેલું રાહત પેકેજ જ છે. જે ક્ષેત્રને જરૂર છે તે તમામને ફાયદો થઈ રહ્યો છે. બજાર અને સામાન્ય ઉપભોક્તા બંને માટે રાહતનો ડોઝ છે. જીએસટી પરિષદે અનેક વસ્તુઓ પર વસ્તુ અને સેવા કરના દર ઘટાડવાનો નિર્ણય કર્યો. આ નવા દર 22 સપ્ટેમ્બરથી લાગુ થશે. વસ્તુ અને સેવા કર જીએસટી પરિષદે સામાન્ય નાગરિક, શ્રમપ્રધાન ઉદ્યોગો, ખેડૂતો અને કૃષિ, આરોગ્ય અને અર્થતંત્ર માટે GSTના દરમાં સુધારો કરીને તેને તર્કસંગત બનાવવાને મંજૂરી આપી. નવી દિલ્હીમાં માધ્યમોને માહિતી આપતા કેન્દ્રીય નાણામંત્રી સીતારામણે કહ્યું, સામાન્ય નાગરિક અને મધ્યમ વર્ગના ઉપયોગની ચીજવસ્તુઓ પર જીએસટી દર 18 અને 12 ટકાથી ઘટાડીને 5% કરાયો છે. તેમણે કહ્યું, જીએસટી પરિષદે વ્યક્તિગત જીવન વીમા પોલિસીઓ અને ફેમિલી ફ્લોટર તથા વરિષ્ઠ નાગરિકો માટે પોલિસીઓ સહિત વ્યક્તિગત આરોગ્ય વીમા પોલિસીઓ પર જીએસટીમાંથી છૂટને મંજૂરી આપી છે. આ તમામ ફેરફાર આ મહિનાની 22 તારીખથી લાગુ થશે. શ્રી સીતારામણે કહ્યું, 33 જીવનરક્ષક દવાઓ અને ઔષધિઓ પર જીએસટી દર 12 ટકાથી ઘટાડીને શૂન્ય તથા કેન્સર અને દુર્લભ બીમારીઓ અને અન્ય ગંભીર બીમારીઓની સારવારમાં ઉપયોગમાં લેવાતી ત્રણ જીવનરક્ષક દવા પર જીએસટી 5% ઘટાડીને શૂન્ય કરાયો છે.
જેને લઈને ગંભીર રોગોની સારવાર સસ્તી થશે અને દર્દીઓ તેમજ પરિવારોને સીધો લાભ મળશે. નાણામંત્રીએ કહ્યું, વાળના તેલ, સાબુની ટીકડીઓ, શેમ્પૂ, ટૂથબ્રશ, ટૂથપેસ્ટ, સાયકલ, રસોડાનો સામાન અને અન્ય ઘરેલું સામાન પર હવે માત્ર 5% જીએસટી લાગશે, જ્યારે તમામ ભારતીય બ્રેડ પર જીએસટી દર શૂન્ય રહેશે. ઉપરાંત sauce, pasta, instant noodles, chocolate, coffee, cornflakes, માખણ અને ઘી જેવી ખાદ્ય વસ્તુઓ પર જીએસટી 12 કે 18%થી ઘટાડીને 5% કરાયો છે. એસી, 32 ઇંચના મોટા ટીવી, ડીશ વોશિંગ મશીન, નાની કાર અને બાઇક જેવી વસ્તુઓ પર જીએસટી દર 28%થી ઘટાડીને 18% કરાયો છે. આ નિર્ણયથી શ્રમ સઘન ઉદ્યોગો અને ખેડૂતો તથા ખેતી ક્ષેત્રને લાભ થશે. ખેતીના ઉપકરણો પર પણ જીએસટી 12%થી ઘટાડીને 5% કરાયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જીએસટીના તર્કસંગતકરણને સ્વતંત્રતા પછીનો સૌથી મોટો સુધારો ગણાવ્યો છે.
શ્રોતા મિત્રો, આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક વસ્તુ અને સેવા કર GSTના દરમાં રાહત. સંપાદન પરેશ મારુ, પઠન કર્યું વિરલ રાણાએ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.